આવી જાય છીએ આપણે આપણા નવા vlogમાં. તો અત્યારે આપણે છીએ રોહિશા ને અત્યારે જાય છીએ મહુવા. આપણે હારે છે પ્રદીપભાઈ ને મહેશભાઈ ને અત્યારે બસ હવે ટાઈમ થઈ ગયો છે, સાડા પાંચ જેવું થઈ ગયું છે. તો હવે બધી લક્ઝરિયસ બસ આવતી છે ને આપણે શૂટ લઈશું ને ઓફિસનું ને એવું બધું શૂટ લઈશું. તો અત્યારે જાય છીએ મહુવા આપણે. આવી છે આપણે જીએસઆરટીસીની bus Mahuva ટુ ભુજ. તો આપણે આવી ગઈ છે રાજાધિરાજ રોયલ કિંગ. તો આપણે બાયપાસ highway તો આપણે પહોંચી ગયા છીએ મહુવા બાયપાસ highway અને આગળ રીતિ ટ્રાવેલ્સ પેસેન્જર પિકઅપ કરે છે. આ છે રીતિ ટ્રાવેલ્સ. આ તલગાજરડા વાળો રોડ. તો હવે આપણે જઈએ છીએ મહુવા સિટીમાં. તો આ છે mahuva city, આપણે મહુવા bus ડેપો.
એટલે પેલા એ જુનાગઢ જઈ આવ્યા, પેલા એ બેસી કરી આવ્યા, સર્ટિફિકેટ હોય એટલે પછી તારે આમાં દોડવાનું. એટલે પછી એમાં હોય ભાઈ એનસીસી વાળા
આ બાજુ છે આપણે લક્ઝરિયસ બસની ઓફિસ.
એટલે તું કોલેજ ન કરતો હોય પંદરસો દેવા પડે. તો આપણે મફતમાં ગયા છે ને, ખાલી રોકાણ આપણે કરવાનું, આવી બે એટલે એ આ કોલેજ વાળા આપે.
મીના એક્સપ્રેસ, માયા,
પછી આપે એમ એવું.
જલારામ, મહારાણા, રાજ એક્સપ્રેસ,
મેં તો હું એને રીલો જોઈને ઓલા.
એક્સપ્રેસ.
National travel. તો અહીંયા જો મારુતિ ટ્રાવેલ્સ ઓફિસ આવેલી છે. જો તો આ બધી ઓફિસો છે, દ્વારકેશ, જલારામ, લીમડા, ગણેશ, મારુતિ. આપણે મહુવાની બધી ઓફિસો ને અહીંયા આપણે મારુતિ ટ્રાવેલ્સ ઊભી છે, ઓફિસે આવેલી છે. તો મારુતિ ટ્રાવેલ્સ અત્યારે મહુવા ઊભી છે. આપણે મારુતિ ટ્રાવેલ્સની ઓફિસે મેઘદૂત પાસે, અને અહીંયા પેસેન્જર પિકઅપ કરવાના હોય છે એટલે અહીંયા ઊભી છે. ચેક એક્સપ્રેસની ઓફિસ, ગુજરાત ટ્રાવેલ્સ, મારુતિ એક્સ્ટ્રા. આપણે છે અત્યારે મહુવા બાયપાસ highway ઉમરિયા વદરના પાટીએ, અને અહીંયા અત્યારે મીના એક્સપ્રેસ ને શ્રી શક્તિ ટ્રાવેલ્સ બંને પેસેન્જર પિકઅપ કરે છે. તો આ છે મીના એક્સપ્રેસ અરબિયન લેપર્ડ જો, અને આ શ્રી શક્તિ ટ્રાવેલ્સ.
બતાડવાનો એટલે આમ પકડે કે આટલું અડધું રહેવું પડે.
તો આપણે પાછા આવી ગયા છીએ તલગાજરડા વાળા રોડે, અને અહીંયા ગોપનાથ ટ્રાવેલ્સ,
દાદા આગળ વળવાનો છે કે આઈથી ત્યાંથી લઈ
આ છે ગોપનાથ ટ્રાવેલ્સ જે અત્યારે પેસેન્જર પિકઅપ કરે છે. અહીંયા
દેવા એવું કામ કરે
ગાડીમાં નામ ચેન્જ થઈ ગયું છે, કુળદેવી થઈ ગયું છે, ગોપનાથ થઈ ગયું છે. તો આગળ મારુતિ ટ્રાવેલ્સ બની છે, બની બની મારુતિ હની બની.
એટલે જ કરો, આમ દબો, આમ દબક દબક કરાવો. હે.
તો મોમાઈ દર્શન આવી છે આપણે, અહીંયા ઊભી છે અત્યારે પેસેન્જર પિકઅપ કરવા ઊભી છે લગભગ મોમાઈ દર્શન.
તો આપણે આવી ગયા છીએ અત્યારે રોહિશા અને આવે છે આપણે આગળની મોમાઈ દર્શન ટ્રાવેલ્સ, જે આપણે હમણાં જોઈ હતી. એની પાછળ પણ એક luxury bus આવે છે, શ્રી શક્તિ ટ્રાવેલ્સ, અને એની પાછળ મારુતિ ટ્રાવેલ્સ હની બની. અને આવી ગઈ મારુતિ ટ્રાવેલ્સ. તો અત્યારે ટાઈમ થઈ ગયો છે, સાત વાગી ગયા છે અને આપણે તનવીર ટ્રાવેલ્સ આવી છે, તો પણ ઘણા સમય પછી આવી છે આપણે બ્લોગની અંદર. તનવીર વિટારા. તો સોની ટ્રાવેલ્સ પણ આવી ગઈ છે તનવીરની પાછળ પાછળ બ્લુ ફિશ. તો કુળદેવી ટ્રાવેલ્સ અત્યારે બોડા ગામમાં ઊભી છે, અહીંયા પેસેન્જર પિકઅપ કરે છે.
આગળ લખ્યું છે રુદ્રા, એટલે એ પણ લખ્યું.
રાધે ગોપાલ પણ આવેલી હાલે.
આ જ રસ્તે બહુ બમ્પ લેવા પડે.
તો આપણો vlog અહીંયા પૂરો થાય છે. મળીએ નવા vlogમાં. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો.